કોશંબા નજીક દત્તાશ્રેય આશ્રમ આવેલો છે ભક્તોની આસ્થાના પ્રતિક એવા દત્તાશ્રીય આશ્રમ ખાતે વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે આગામી તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ આશ્રમ ખાતે પહેલી વખત એક જ દિવસમાં અને સાથે એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું અદભુત આયોજન કરવામાં આવ્યા છે ત્યારે સૌ પ્રથમ પહેલી વખત જ થઈ રહેલા એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધણી કરાઈ છે આ એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો ત્યારે રેકોર્ડ બુકમાં ગણના પાત્ર કહી શકાય એવા એક હજાર આઠ મહાસ્ત્રકુંડી હનુમંત યજ્ઞમાં વિદ્વાન આચાર્યો અને પંડિતો પણ ઉપસ્થિત રહેશે દત્તાશ્રય આશ્રમના આચાર્ય હું ભાવિનભાઈ આચાર્ય ભાવિનભાઈ પંડ્યા દત્તાશ્રય આશ્રમથી ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ કે આ મહાન દત્તાશ્રયમાં એક હજાર આઠ હનુમંત યાગનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે અને આયોજનમાં તાડમાળ તૈયારીઓ ચાલી રહી છે અને તૈયારીને અનુરૂપ આ યજ્ઞમાં ખૂબ જ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવાના છે આ ભાવિક ભક્તો ભેગા મળીને દસ લાખથી વધારે પણ આહુતિ અહીંયા આપવામાં આવશે અને પચાસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું પારાયણ એક જ સ્થાનમાં એક જ સમયે થવા જઈ રહ્યું છે તો આ યજ્ઞમાં બધા આવો જોડાવ અને આ હિન્દુ ધર્મને જે જાગૃત કરવાનો ભાવ છે તે પ્રગટ કરી આ મહા અનુષ્ઠાનમાં બેસી અને ભગવાનને રાજી કરીએ અને ભગવાનને પ્રગટ કરીએ આ યજ્ઞનો હેતુ એવો છે કે દરેકનું કાર્ય સિદ્ધ થાય હિન્દુ સનાતન ધર્મમાં દરેક જણ જોડાય અને એક હજાર આઠ કુંડી ફક્ત નવ યુવાનો જે ચાલીસ વર્ષથી અંદરના 25 થી ચાલીસ વર્ષ વર્ષની અંદરના નવ યુવાનો આ વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા ઓફ રેકોર્ડ બુકમાં અને એશિયા બુક રેકોર્ડ બુકમાં નામ નોંધાવવા જઈ રહ્યું છે કેમકે આટલું બધું મોટું હિન્દુ અને વૈદિક વૈદિક ધર્મના અનુરૂપ હિન્દુ સનાતન ધર્મના અનુરૂપ આ કાર્ય થવા દત્તાશ્રયમાં જઈ રહ્યું છે